નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો આપણા આજના વિડીયોમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મીન રાશિનું આવનારા ઓગસ્ટ મહિનાનું Rashi bhavishya. પણ મિત્રો, આ આપણું Rashi bhavishya મીન રાશિના જાતકો જેને ચંદ્ર રાશિ મીન હોય તેના આધારે રહેશે, એટલે કે ચંદ્રની મીન રાશિ આધારે રહેશે. તથા મિત્રો, જો આપ અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્ક ઉપર નવા હો તો અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારો આજનો આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપનું આજનો આ વીડિયો, મીન રાશિનું આવનારા ઓગસ્ટ મહિનાનું Rashi bhavishya. તો સૌપ્રથમ મિત્રો, આપના કારકિર્દી ક્ષેત્ર એટલે કે કરિયરની વાત કરીએ, આપના કાર્યક્ષેત્રની વાત કરીએ તો કાર્યક્ષેત્રના દ્રષ્ટિકોણથી આ મહિનો આપને મહેનત માગશે. એટલે કે મિત્રો, આ મહિના દરમિયાન આપને ખાસ ગુરુ મહારાજ જે છે એ આપના ચોથા ભાવમાં હાજર રહેશે, કે જે આપને કાર્યક્ષેત્ર માટે અનુકૂળ માનવામાં નથી આવતું, પરંતુ આ મિત્રો તેની કોઈ નકારાત્મક અસર નહીં થાય, પરંતુ તે આપની પાસે આપની પાસે મહેનત માગશે. એટલે કે મિત્રો, આ મહિના દરમિયાન આપને પોતાના કાર્યક્ષેત્રની અંદર ભરપૂર મહેનત કરવાની છે, ખૂબમાં ખૂબ વધારે મહેનત કરવાની જરૂર પડશે. તથા મિત્રો, આપ મહેનતની સાથે ટીમવર્ક પણ કરી શકો છો. એટલે કે મિત્રો, આપ પોતાની સાથે કામ કરતા જે સહકર્મચારીઓ છે, આપની સાથે કામ કરવાવાળા લોકો છે, જે આપના મિત્રો હોઈ શકે છે, આપની સાથે તમામ કામ કરવાવાળા લોકો પાસેથી આપ મદદ લઈ શકો છો. તો મદદ લેવામાં સંકોચ ન કરવો અને ખાસ મદદ લઈને ટીમવર્કની સાથે તથા થોડી વધારે મહેનતની સાથે આપને આ મહિના દરમિયાન પોતાના કાર્યક્ષેત્રની અંદર કામ કરવાનું રહેશે. કારણ કે મિત્રો, ગુરુ મહારાજ આપને માટે આ મહિના દરમિયાન કાર્યક્ષેત્રની અંદર મહેનત માગશે. તથા મિત્રો, જો આપની આર્થિક પરિસ્થિતિની વાત કરવામાં આવે તો આર્થિક બાબતોમાં આપના લાભ ભાવના સ્વામી શનિ મહારાજ, કે જે આપના લાભ ભાવના સ્વામી છે અને એ અનુકૂળ સ્થિતિમાં છે, કે જે આપને આર્થિક બાબતોમાં સારા એવા સંકેતો આપી રહ્યા છે તથા આપને સામાન્ય લેવલના પરિણામો આર્થિક બાબતોમાં આપશે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે આપની આર્થિક પરિસ્થિતિની, તો આર્થિક બાબતોના સ્વામી એટલે કે આપને લાભ ભાવના સ્વામી શનિ મહારાજ આપના પ્રથમ ભાવમાં એટલે કે પહેલા ભાવમાં રહેશે, કે જે આપને આર્થિક બાબતોમાં સામાન્ય લેવલના પરિણામો આપશે. એટલે કે મિત્રો, આપની આર્થિક પરિસ્થિતિના રૂપથી આ મહિનો આપનો સામાન્ય લેવલનો રહેશે એવા સંકેત મળી રહ્યા છે. તો ખાસ આપની આર્થિક પરિસ્થિતિ જે છે તે બાબતે આપને બિનજરૂરી ખર્ચાઓથી બચવાનું રહેશે તથા આપની જે આવક છે તેમાંથી અમુક પ્રકારનું સેવિંગ પણ આપ કરીને ભવિષ્ય માટે પ્લાનિંગ કરી શકો છો.
ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે આપના સ્વાસ્થ્યની એટલે કે આરોગ્યની, તો આરોગ્ય બાબતે આપને ખાસ ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે આપને આ મહિના દરમિયાન ત્વચા સંબંધિત સમસ્યાઓ આવી શકે છે. એટલે કે મિત્રો દાંત છે, ખરજવું છે, ખંજવાળ છે તથા ત્વચા સંબંધિત કોઈ એલર્જી છે, આ પ્રકારની કોઈ સમસ્યાઓ આપના જીવનમાં આ આ મહિના દરમિયાન આવી શકે છે. આપના ઓગસ્ટના મહિના દરમિયાન આપને ત્વચા સંબંધિત મુશ્કેલીઓ, સમસ્યાઓ આવી શકે છે. તો ખાસ પોતાની ત્વચા સંબંધિત સમસ્યાઓ આવે તો તેનું નિદાન કરવા માટે ફરજિયાત ડૉક્ટરની સલાહ લેવી તથા દવા વગેરે કરાવવું તથા ત્વચાની સંબંધિત સમસ્યાઓથી બચવાની કાળજીમાં રહેવું. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે આપના પ્રેમ સંબંધિત જીવનની, તો પ્રેમ સંબંધિત જીવન અથવા તો વૈવાહિક જીવનમાં ખાસ આપને આ મહિના દરમિયાન બુધ મહારાજનો પાંચમા ભાવમાં ગોચર રહેશે કે જે આપની માથાકૂટ વધારી શકે છે આપના પ્રેમ સંબંધિત અથવા તો વૈવાહિક જીવનમાં. તો ખાસ પ્રેમ સંબંધિત જીવન હોય કે વૈવાહિક જીવન હોય તો તેમાં આપની માથાકૂટ જીવનસાથી સાથે વધી શકે છે, આપના પ્રિય અથવા પ્રિયતમ સાથે વધી શકે છે. તો આ મહિના દરમિયાન આપને આપના પ્રેમ સંબંધિત જીવનમાં અથવા તો આપના વૈવાહિક જીવનની અંદર વર્તન કરવામાં ખાસ સમજદારીનો ઉપયોગ કરવાનો રહેશે. આપના જીવનસાથીના આપ વખાણ કરીને પણ આપ આ મહિના દરમિયાન આ સમસ્યાથી બચી શકો છો. એટલે કે મિત્રો આપને પોતાના જીવનસાથીની, આપની પત્ની હોય, આપના પતિ હોય અથવા તો આપના પ્રિય પ્રિયતમ હોય, તેમના વખાણ કરીને શરૂઆતના દિવસોમાં, મહિનાની શરૂઆતમાં વખાણ કર્યો, જેનાથી આપ આ માથાકૂટથી દૂર પણ રહી શકો છો. તથા કોઈ પણ પ્રકારનું તેમની તરફથી, સામેના પક્ષ તરફથી જે સમસ્યા કે જે કોઈ પણ પ્રશ્ન આવે તે આપ ધ્યાનથી સાંભળો, તેમને સારામાં સારો ઉત્તર આપવાનો પ્રયાસ કરો, તેમને સમજાવવાનો પ્રયાસ કરો. પરંતુ મિત્રો કોઈ પણ પ્રકારની ઉતાવળ કર્યા વગર આપને વર્તન કરવાનું રહેશે. ખાસ માથાકૂટથી બચવાનું આ મહિના દરમિયાન આપને ધ્યાન રાખવું. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપના પારિવારિક જીવનની, તો પારિવારિક બાબતોમાં આપને ખાસ આ મહિને એવરેજ લેવલના પરિણામો મળશે. તો મિત્રો આપને ખાસ આ સમયગાળા દરમિયાન આપના પરિવાર પ્રત્યેથી સામાન્ય પરિસ્થિતિ આપને પારિવારિક જીવનમાં મળી શકે છે. તો કોઈ પણ મોટી એવી સમસ્યા અથવા તો કોઈ સારા એવા લાભ બાબતે આ મહિના દરમિયાન આપનું પારિવારિક જીવન છે તેમાં કોઈ અસર નહીં થાય.
ત્યારબાદ વાત કરીએ આપના શિક્ષણની, એટલે કે વિદ્યાર્થી મિત્રોના શિક્ષણ જીવનમાં ખાસ આ મહિના દરમિયાન આપને મિશ્રિત પરિણામો મળી શકે છે. તથા મિત્રો, ચૌદ ઓગસ્ટના દિવસે Sinh રાશિમાં બુધ મહારાજ અને તુલા રાશિમાં મંગળના જવાના કારણે, એટલે કે તેમના મિલનથી ખાસ આપને અંદર ઉર્જાનો સંચાર થશે ચૌદ ઓગસ્ટથી. તો ખાસ ચૌદ ઓગસ્ટ પછીનો સમય છે એ આપના શિક્ષણ બાબતે આપ પોતાની અંદર ઉર્જાનો અનુભવ કરશો તથા આ ઉર્જા જે છે એ આપને કોઈ એવી ટેવ હશે, કોઈ આદત હશે તેની અંદર સુધારો લાવવા અથવા તો કોઈ નવી ટેવ લાવવા માટે આપને મદદરૂપ થઈ શકે છે. તો નકારાત્મક નબળી જે ટેવ આપની અંદર આદત હોય તે આદતને સુધારવા માટે પણ આ સારો સમય છે અને કોઈ સારી એવી નવી આદત લગાવવા માટે, એટલે કે કોઈ સારી નવી નવી ટેવ પાડવા માટે, નવી આદત લાવવા માટે પણ આ સમય આપના માટે સારો રહેશે ચૌદ ઓગસ્ટ પછીનો સમય. કારણ કે આ સમયગાળા દરમિયાન આપની અંદર એક અલગ જ ઉર્જાનો સંચાર થશે કે જેનાથી આપને પોતાની અંદર ઉર્જાનો અનુભવ થઈ. તથા મિત્રો, રચનાત્મક શિક્ષા હોય, એટલે કે રચનાત્મક બાબતો, મુદ્દાઓ ઉપરની શિક્ષા મેળવવાવાળા જાતકો તથા ઉચ્ચ શિક્ષા મેળવવાવાળા જાતકો તથા વ્યવસાયિક અને યાત્રા સંબંધિત શિક્ષા મેળવવાવાળા જાતકો છે. આ ચારે ચાર પ્રકારની શિક્ષામાં લગતા જાતકો જે છે, જેઓ આ ચાર મુદ્દાઓ ઉપર, આ ચાર અલગ અલગ શિક્ષાઓને સંબંધિત જે જાતકો છે, જે વિદ્યાર્થીઓ છે, તેઓને સારા પરિણામો મળશે. એટલે કે મિત્રો, જે જાતકો કે જે વિદ્યાર્થીઓ રચનાત્મક કોઈ પ્રવૃત્તિ અથવા તો શિક્ષણ બાબતે અભ્યાસ કરી રહ્યા છે, કોઈ ઉચ્ચ શિક્ષામાં અભ્યાસ કરી રહ્યા છે કે કોઈ વ્યવસાયને લગતા શિક્ષણ ઉપર અભ્યાસ કરી રહેલા જાતકો છે, અથવા તો કોઈ યાત્રા સંબંધિત શિક્ષણ ઉપર જે શિક્ષા મેળવવાવાળા જાતકો છે, તેઓના માટે આ સમય ખૂબ જ સારો રહેશે આપની શિક્ષા બાબતે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આજનો આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તથા મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને હજુ પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.